નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે નાયબ સેક્શન અધિકારીની જગ્યા પરથી સેક્શન અધિકારીની જગ્યા પર બઢતી માટેની સેમી ડાયરેક્ટ લેખિત પરીક્ષા પાસ કર્યા બાદ આપવાના થતા ઇન્ટરવ્યૂ અંગે ધ્યાનમાં રાખવાની મહત્વની બાબતો તેમજ મુદ્દાઓ વિશે જાણીશું. ચાલો સ્ટાર્ટ કરીએ interview guidance. સૌપ્રથમ ઇન્ટ્રોડક્શન. ઇન્ટ્રોડક્શનમાં interview code, job profile, work experience from past to till date. ત્યારબાદ ઇન્ટ્રોડક્શનમાં ગ્રેજ્યુએશન, હોબી વગેરેના પણ પ્રશ્નો તૈયાર રાખવા પડે. એક્સપિરિયન્સ શેરિંગમાં introduction, start with interview code. તમે તમારા ઇન્ટરવ્યૂ કોડથી સ્ટાર્ટ કરી શકો છો ઇન્ટરવ્યૂનું ઇન્ટ્રોડક્શન. ત્યારબાદ આપે આ અગાઉ કોઈ સરકારી નોકરીનો અનુભવ પ્રાપ્ત કર્યો હોય અને ત્યારબાદ વિવિધ પ્રકારના વિભાગોમાં, વિવિધ વિભાગોમાં આપે વિવિધ શાખાઓમાં કામગીરી કરી હોય તો એ પણ આપ ઇન્ટરવ્યૂ પેનલને જણાવી શકો છો ઇન્ટ્રોડક્શન. ત્યારબાદ ઇન્ટરવ્યૂ પેનલ આપને કરંટ ટોપિક ઇસ્યુ વિશે પણ પ્રશ્નો પૂછી શકે છે. આથી આપે કરંટ ટોપિક ઇસ્યુના પણ પ્રશ્નો તૈયાર કરવા પડે, જવાબો તૈયાર કરવા પડે, એની માહિતી આપને હોવી જોઈએ, તે ઈચ્છનીય છે. Thank you. અહીં આપની સમક્ષ એક નાનકડો મોક ઇન્ટરવ્યૂ રજૂ કરું છું, જેનાથી તમને ઇન્ટરવ્યૂની તૈયારી કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી તે અંગે માર્ગદર્શન મળી શકે. એક મોક ઇન્ટરવ્યૂ આપ આ રીતે હોઈ શકે. ઇન્ટરવ્યૂના ચેરમેન શ્રી આપને પૂછી શકે કે તમારો પરિચય આપો, જેમાં તમારો સરકારી કામકાજનો અનુભવ, હાલ શું કામગીરી કરો છો વગેરે જણાવો. તો ઇન્ટ્રોડક્શન આ રીતે સ્ટાર્ટ કરી શકાય. સર, મારો ઇન્ટરવ્યૂ કોડ ABC છે. સર, હું છેલ્લા 12 વર્ષથી ગુજરાત સરકારમાં ફરજો બજાવી રહ્યો છું. આ 12 વર્ષ પૈકી એપ્રિલ 2010થી નવેમ્બર 2016 સુધી મામલતદાર કચેરી ખાતેની ઈદરા શાખામાં રેવન્યુ તલાટી તરીકે ફરજો બજાવેલ. ત્યારબાદ સર, મારી પસંદગી સચિવાલયના નાયબ સેક્શન અધિકારી તરીકે થતા ડિસેમ્બર 16થી ઓગસ્ટ 2022 સુધી ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં ક્લાસ 1 ડોક્ટરોના મહેકમ વિષયક શાખામાં ફરજો બજાવેલ. ત્યારબાદ સર, ગુજરાત વિધાનસભા સામાન્ય ચૂંટણી સંદર્ભે મારી બદલી સામાન્ય વહીવટ વિભાગના ચૂંટણી પ્રભાગમાં થતા 8 માસથી મોડલ કોડ ઓફ કન્ડક્ટ શાખામાં નાયબ સેક્શન અધિકારી તરીકેની ફરજો બજાવી રહ્યો છું. આ ઉપરાંત sir, model code of conduct શાખામાં છેલ્લા 1 મહિનાથી સેક્શન અધિકારી તરીકેનો વધારાનો હવાલો પણ સંભાળી રહ્યો છું. આ ઇન્ટ્રોડક્શનમાં આપની કોઈ વ્યક્તિગત બાબત છતી થવી ન જોઈએ. આપનું નામ પણ નથી બોલવાનું, આપ કયા જિલ્લામાંથી આવો છો, આપનું વતન શું છે, એ કોઈ પણ બાબત અહીં રજૂ કરવાની નથી, જેથી આપની વ્યક્તિગત બાબત છતી થાય. ત્યારબાદ આ મોક ઇન્ટરવ્યૂના આધારે આવા પ્રશ્નો પૂછાયા હતા.
ઈ ધરા શાખામાં શું કામગીરી થાય છે? નોંધોના વિવિધ પ્રકારો જણાવો. મહેસૂલ વિભાગની કઈ કઈ સેવાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે? પુરવઠા શાખામાં કઈ કઈ કામગીરી ઓનલાઈન રીતે થાય છે? એમસીસી શાખામાં શું કામગીરી કરો છો? એમસીસી એટલે શું? કોરોના દરમિયાન આરોગ્ય વિભાગની કામગીરી શું હતી? રાજસ્થાન સરકારના રાઇટ ટુ હેલ્થ બિલ વિશે જણાવો અને ડોક્ટરો શા માટે આ બિલનો વિરોધ કરી રહ્યા છે? રેવન્યુ તલાટી કેડર ઊભી કરવા માટે સરકારે શું કાર્યવાહી કરેલ હતી? સર્વે નંબર, પૈકી સર્વે નંબર અને ચાલતો સર્વે નંબર વચ્ચે શું તફાવત છે? આનો ઉલ્લેખ કયા કાયદામાં છે? એમસીસી દરમિયાન કોઈ કર્મચારીને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ફરજ મોકૂફ કરવામાં આવે તો એમસીસી પૂર્ણ થતાં ફરજ મોકૂફી પૂર્ણ થાય કે ચાલુ રહે? ટીપી સ્કીમવાળા સર્વે નંબરનું શું થાય છે? સામાન્ય કર્મચારી કરતાં ડૉક્ટરોને કયા કયા વધારે લાભ મળે છે? કયા કયા વધુ લાભ મળે છે? ડૉક્ટરોની ભરતી કરવા છતાં જગ્યાઓ શા માટે ખાલી રહે છે? જીએડીના સંદર્ભમાં મુખ્ય સચિવશ્રીની ભૂમિકા જણાવો. ડૉક્ટરોના કયા કયા વહીવટી પ્રશ્નો છે? ડૉક્ટરોના વહીવટી પ્રશ્નો સોલ્વ કરવા માટે તમે કયા કયા સૂચનો આપશો? આરોગ્ય વિભાગના વહીવટી પ્રશ્નો કયા છે? એચડીઆઈમાં સુધારો કરવા તાત્કાલિક કયા પગલાં લેવા જોઈએ? આરપી એક્ટ 1950 અને 1951 વચ્ચે શું ફરક છે? આરપી એટલે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ, 1950 અને 1951 વચ્ચે શું ફરક છે? હાલ સરકાર કોરોનાના પ્રકોપને નાથવા કયા કયા પગલાં ભરી રહી છે? ડોક્ટરોની બદલી બાબતે શું જોગવાઈ છે? એમસીસીના ભંગ બદલ કયા કયા કાયદા મુજબ કાર્યવાહી થાય? શું એમસીસીને લીગલ બેકઅપ છે? આરટીઆઈ એક્ટ ક્યારે આવ્યો? આરટીઆઈ એક્ટમાં આપવાની થતી માહિતી અને રાઇટ ટુ પ્રાઇવસી વચ્ચે સંવાદિતા કેવી રીતે જાળવશો? આ રીતે પ્રશ્નો પૂછાઈ શકે. મોક ઇન્ટરવ્યુના આધારે આવી રીતે પ્રશ્નો પૂછાઈ શકે. અહીં આપણે કરંટ ઇસ્યુઝ જોઈએ. પ્રવર્તમાન કરંટ ઇસ્યુઝ, વોર, યુદ્ધના સંદર્ભે પ્રશ્નો પૂછાઈ શકે. ત્યારબાદ ફ્લડ અને અર્બન મેનેજમેન્ટ, શહેરનું આયોજન અને પૂર વચ્ચેના સંબંધોનો પણ પ્રશ્ન પૂછાઈ શકે. પ્લેન ક્રેશ ઇસ્યુઝ વિશે પ્રશ્ન પૂછાઈ શકે. તાજેતરમાં ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ કમિશન દ્વારા ગુજરાત સરકારને બે ભલામણો થઈ છે, બે વોલ્યુમ આપ્યા છે. તો આ બે વોલ્યુમમાં ગુજરાત સરકારને કઈ કઈ ભલામણો કરવામાં આવેલ છે એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ કમિશન દ્વારા, એના વિશે પણ પ્રશ્નો પૂછાઈ શકે. ત્યારબાદ Indus Water Treaty, pollution and global warming, use of artificial intelligence in different sectors વગેરે જેવા કરંટ ઇસ્યુ છે. આ ઉપરાંત ઘણા બધા અન્ય પણ કરંટ ઇસ્યુ છે જે આપ તૈયારી દરમિયાન સર્ચ કરશો અને એ વિશે પણ જાણકારી મેળવશો.